હર હર મહાદેવ, હરિઓમ, જય માતે. જો આપણે વાડીએ તો કામ ખૂટે એમ જ નથી. વાડીએ 6 વાગ્યામાં વહી આવીને તોય હાલે એમ છે, પણ આપણે 7 વાગે વાડીએ આવ્યા અને દેવાંશીન પપ્પા ગંગાને મોયડો બાંધે છે. એટલે ગંગાને મોયડો બાંધે છે. હમણાં કેટલા દિવસ થયા ગંગાનો મોયડો છૂટી ગયો તો.
જે આપણે હે ને ગંગા એમ તો વાયડી હે, કારણ કે મોયડો પહેરાવો ને એમ તો આકરો હે, પહેરાવી તો દીધો હે પણ વાંધો નથી, પણ એમ કે થોડીક માથાકૂટ કરાવે અને ગમે એમ તો એ ગમે ઢોર હોય, ગમે નવીન કંઈક કરી એટલે કંઈક તકલીફ પડે.
હા,
અને હે ને એમ પકડી રાખવી પડે.
મોયડો હોય ને તો પરબારી વરી જાય, બાકી તો આને બાંધા બાંધા જ ખાધું છે પહેલેથી, એટલે આ છૂટી થાય એટલે પછી પકડાય નહીં જલ્દી.
આપણે ગમે ઢોર હોય એને મોયડો બાંધેલો હોય ને અને પછી આપણે ગમે એ દોરી બાંધી હોય તો એ ભાગી ન શકે, કંટ્રોલ આવે. અને ઓલું તો હે ને કંટ્રોલ જ ન આવે.
એનું તો આમ તાકાત એની પાસે એટલી હોય કે એ આપણી કાબુમાં તો આવે નહીં.
અને આ જડબું એનું આ હે ને પકડાઈ ગઈ. આમ આમ કરો ને ગમે એમ, આમ આમ હલે જામ જામ
એમ હું કામ કરો બિસાડી,
એટલે એને ભડક ઉડી જાય, નકર આપને બીવરાવે છે.
રોજ ખંચરવાનું નહીં, ક્યારેક બીવડાવવાની. કેમ
આપણે આપને બીવરાવી દઈએ.
ખોળ ખાઈ લીધો ને?
હા, ખોળ ખાઈને એટલે જ બાંધવા દઈએ, નકર બાંધવા ન દઈએ. અને એમ હોજી જ છે, કઈ વાંધો નથી, પણ તેમ છતાંય જનાવર ભાઈ એવું હે ને, પાંચ હાથ પૂરી ગંગા હે, આની પાસે જાતાય બીક લાગે ગમે એવાને. જો આપણે મગફળી તો પરમ દિવસે ઉપડી ગઈ હતી અને કાલે આપણે વહી ગયા હતા જુનાગઢ, કારણ કે જુનાગઢ આપણે કામ હતું એટલે એ પતાવીને બપોરે આપણે નીકળી ગયા અને 3 વાગે પોગી ગયા ઘરે. અને અત્યારે આવી ગયા આપણે મગફળી ઉપાડી અહીંયા, કારણ કે આમાં અત્યારે આપણે કામ છે ધૂળ ઝંઝેરવાનું, એટલે કે થોડી થોડી ધૂળ છે ને ખરી જાય અને પાથરા બેવટાઈ જાય એટલે આપણે હારવામાં એકદમ હેલું રહીએ. આપણે નૈનાની માંડવી એકદમ ખેરતા જાય છે એટલે ધૂળ ખરતી જાય અને પાથરા બેવટાતા જાય એટલે હારવામાં હેલું રહીએ.
ધૂળ જો કે ત્યારે આપણે માણસો ખેરતા હતા, એની રીતે કામ કરતા હતા, પણ ત્યારે ખરે એમ નહોતી ને અત્યારે થોડી થોડી ખરે છે, પણ પાથરા હરખા કરી નાખે.
માઇનોર ખરે, એટલી બધી કઈ નથી ખરતી, ખાલી એમ માઈને કે 20% ધૂળ ખરે, બાકી તો એમનેમ જ રહે છે. કારણ કે આમાં અંદર હોય ને આ નીકળે નહીં ધૂળ, જો અંદર જામી ગયેલી છે જ્યાં
ધૂળનું પ્રમાણ રહે આપણે.
હા,
એટલે હવે આમાં ઢગલો થાય એ બધો ઢગલાનો ટાર્ગેટ મારતા નહીં.
કારણ કે આમાં ત્રીજા ભાગની ધૂળ હશે.
હા, એ વાત સાચી. 30% ધૂળ તો રહે જ આમાં.
એટલે સીધા એમ ન કહેતા કે એટલી ગુણું ભરાશે એટલી આપણી, એમાં અડધી તો ધૂળ કાઢવાની છે.
એટલે આપણે અત્યારે નાનજી બાપા અને નૈના ને એમ કરીને 4 જણા ધૂળ ખખેરે છે.
હા, એને આપણે હે ને રોજ ઉઠીને વાડીએ આવું અને આ જ કામ નિરાંતે થાય રાખે, એક ઉપાધિ નહીં કરવાની, કામ કેદી થાય એ એક નક્કી છે કે તમે કામે ચડો એટલે કામ તો ખૂટવાનું જ છે.
હા, વર્ગે એટલે નીકળી જાય કામ, બીજું કઈ નહીં.
આ એક એક આયરું તો લઈ લીધી, જા બીજી આયરું લઈ છે, એટલે ચાર આયર તો પૂરી થઈ ગઈ.
હા, 4 પૂરી થઈ ગઈ ને 4 જાય છે.
આ જ થઈ જાય.
આ થઈ રહ્યું. અને આપણે આયરું કુલ છે 60,
હા,
એટલે કઈ વાર લાગશે નહીં.
થઈ જાય, નાઈ જ ને થઈ તો કાલ દિવસ ઉગે છે. રોજ આપણે કામ શું છે?
હો
વાડીએ આવવાનું, કે જવાનું તો નથી હમણાં 2-3 દી તો.
હો, પછી જવાનું છે 2 દિવસ પછી લગ્નમાં, પણ હજી 2 દીની વાર છે એમ.
આ પાત્ર લગ્નની વાર છે, પછી સીધું દેવાંશી રૂહીને મૂકીને આવીને પછી આપણે આમાં કામે ચડવાનું છે પાછું.
હા
અને આમાં એક પાથરા ફેરવતા ફેરવતા બહુ મોટું ધ્યાન રાખવાનું છે કે આમાં જનાવર નીકળે.
હા,
અને ખેડૂતનું તો જીવન એવું છે કે આમાં તોય બથું ભરવાની હોય, બીક રાખવાની ન હોય.
મોતને આઈરે જ કાયમી રહેવાનું છે આમાં.
હા, અને આમાં કઈ નીકળી પડે ને એનું નક્કી ન હોય.
એમ કહીને તો હાલે. વીસી કુચી જનાવર આ તે એવું તો ખેતીમાં આવતું જ હોય, એટલે ધ્યાન રાખીને કામ કરવાનું, બીજું કઈ નહીં.
અને આ વર્ષે રાડ બહુ છે એમ કે છે, તો આ વર્ષે રાડ બહુ છે એટલે ધ્યાન રાખવાનું.
હા, જો આવી રીતે પાથરા ભેગા થતા જ એટલે હારવામાં હેલું રહે એમ.
હારવા મેલું રે. અને આપણે આમાં હજી કેવી રીતના ઠેસર રાખશું, શું કરશું એ બધી પછી આયોજન કરશું. અત્યારે પાથરા કરી નાખી કા હજી તમારી નાનજી બાપા ને દેવાંશી પપ્પા ને એ આની માથે હાલીને બધું સરવૈયો કાઢશે કે કેવી રીતના આયોજન કરવું છે એમ.
હા હો,
શું કેવું તમારું?
હા, એ થઈ જશે. એ ઉધડું દઈ દેવું બધુંય ભેગું એ કઈ
ઉધરું તો હું હવે પાથરા કરીશ તો એટલી મહેનત કરવાની હોય, ઉધડું દેવું હોય.
તો.
ઉધરું દેવામાં કાંઈ વાંધો નથી, ઉધરું દઈ દેવાય, પણ તુવેર બગડે નહીં વાંધો હે.
હા
વયસમાં ખરું કરવું પડે. તમે ઉધરી દેહો ને એટલે વયસમાં ખરું કરશો ને એટલે કેવડી તાલપત્રી ને કેવડું ઠેસર ને એ માણસ કેટલી તુવેર વહી જાય.
હા હા, એ વાત સાચી.
બાકી ઉધરું દઈ દો તો ઉપાધિ નહીં. આ કાંઈ મારે ઉપાધિ તો નહીં, મારે કામ ઘણું છે.
હા,
તુવેર નીંદવાની છે, મરચી નીંદવાની છે, આમાં ખોટી થાવું નહીં. પાથરામાંથી નીકળ્યા હે નાગ બાપા, નાનજી બાપા ફેરવતા હતા ને એમાંથી. હવે એ પાથરામાં આગળ ગયા હતા, એટલે હવે બેઠા હોય કે આગળ વૈયા ગયો એ ખબર નથી.
એમાંથી વયું ગયું. એ રહ્યું, એ રહ્યું, જો રહ્યું. જો આપણે પાથરા ફેરવી છીએ એટલે આપને એમ થયું કે તાજા પ્રમદીના પાથરા છે, આમાં કાંઈ હોય નહીં, પણ આમાંથી નીકળ્યા નાગ બાપા. અને મને તો એવું મનમાં નહોતું, હું તો સીધી બથું ભરતી હતી. તો નાગ કાન એટલે ત્યાં નાનજી બાપા કહે છે કે જારો જો, જારો જો, કે નાગ બાપા નીકળ્યા. એટલે આગળના પાથરામાં ગયા છે. હવે એમાં ને એમાં છે, જો ઓલા પાથરામાં છે, આપણે જોયા જ છે, પણ હવે એમાં આગળ વયા જાય. કેમ? કારણ કે ખેડૂતને તો હે ને જીવના જોખમે આ ખેતરમાં બથું ભરવાની હોય, ધ્યાન રાખવું પડે.
જો આપણે ગયા તા નાનજી બાપાને ટિફિન લેવા અને ટિફિન લઈને આવ્યા અને દેવાંશભાઈ ભેગા આવી ગયા આપણા.
ટ્રેક્ટરના ડ્રાઈવર.
હાલે આમ જો આપણે મકાઈ વાવવાની છે ને, એટલે તું ચક્કર મારતો હોય ફારવા હાકી જા. હો, હાકી ને? કેમ હાકીશ?
એમ તો પાછો તૈયાર છે. આમ આમ તમે સીટ માથે ચડાવીને તૈયારીમાં દ્યો ને હાંકવા, તો પાછું આમ પાછું મૂકી દે ઢીલું, નકર તો એમને વાતું કરે. આપણે ફોર વ્હીલ હું હાકીશ ને આપણે હું તને લઈ જઈશ ને, અને ફોર વ્હીલમાં બેસીને આપણે કંઈક દેવાંશ હાંકતો તો જાય જ નહીં સીટ પાસે.
એ તું હાકીશ? આમ જો ટ્રેક્ટર હાકીશ કે નહીં? કેમ હાકીશ કે?
કેમ હાકીશ કે પેલા કેમ હાકીશ?
અહીંયા છે ટીટી, જા અહીંયા, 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 અહીંયા.
સાવી નથી ફીટ એટલે.
ઈ ગોતે. હે, પછી શું કરવું?
પીટી જ કરું છું. ઓલા આરતી મમ્મી શું કામ કરવા ગઈ કે આરતી મમ્મી મરચી ઉપાડવા ગયા.
હે?
હું કહું હજી મરચી ક્યાંથી ઉપાડી નાખશે, હજી એમાં વરસાદ નથી વીડા.
હે, એટલે શું કરતા હતા કામ?
હે? આરતી મમ્મી શું કામ કરતા હતા? હે? મરચી ખોળ લેતા હતા એમ કે મરચી.
મરચીમાં શું કરવું છે? કઈ દવા? હાલ. જો છે ને, આમ શીખવાડવું પડે ના.
હજી અઢી વરસનો થયો તો કે મરચીમાં મોનોકોટો સાટ.
આ ખેડૂને ઝીંકેથી જ મોનોકોટો મગજમાં કરી જાય છે. એટલે
આને કોઈ દી કીધું નથી.
આને કદી મોનોકોટો નામ નાનજી બાપા, હા, આપણે કીધું કોઈ દી? કઈ મારવી દવા? મોનોકોટો.
ઈ તો મને નથી ખબર, તને ઈ ખબર છે કે મરચી મોનોકોટો મારવાની છે.
એ આ હું કઈક વાતો કરતા હોય ને. જો.
મોનોકોટો મારવાનો. હારું, હાલો, કાલ હું તાર પપ્પા મારી દે મોનોકોટો મરચીમાં, બીજું હું.
એટલે આમાં એને એ સાંભળતા હોય ને આપણે વાતો કરતા, એ કઈક મગજમાં ફિટ થઈ ગયું હોય, બરાબર યાદ રહી ગયું મોનોકોટો. અને દવા લેવાને જાતા હોય, વાતો તો થતી જ હોય આપણે. કેમ છાંટીશ પછી? આમ જો, કેમ છાંટીશ?
દવા કેમ છાંટવાની? છાંટવાની કેમ પાછી?
એમ.
એમ સાટવાની, આમ આમ પંપ લઈને.
એ હવે મોનોકોટો મગજમાં રહી ગઈ કા?
હજી તાર પપ્પાને ઘોડે બધાય નામ શીખી જવાના છે. એક મોનોકોટો હું તારે આમ હેલ્ડિંગ જ કરવાનું છે.
જો આમ જો ગેર પાડે, આમ જો.
ગેર પાડે, કારીગર જ છે.
જો આમ જો એમ, હા બધું આવડે આને. હારો જા દાલ ફારવા આકીએ જા. હેલ જા, આપણે મકાઈ વાવવી છે ને.
એટલે અમારા દેવાંશને વરસ થયા છે ને ઈથી જાજુ નોલેજ છે એનું.
હા,
હજી એને ત્રીજા મહિનામાં 3 વર્ષ પૂરા થાય.
હા, એ સાચું.
ત્યાં એને બધી ખબર હોય મરસીમ કઈ દવા જોઈશે. પાછું અડવાનું નહીં, એકલો જ બે કા. હાલો, મને ભૂખ લાગી છે. તું ને તાર પપ્પા તો આમ થી આમ આટા મારતા આવીશ. હાલો
હાલો કે હાલો હાલો કે
પાથરા ફેરવી ફેરવીને ભૂખ લાગી. દેવાંશ, કેવા નાગ બાપા નીકળ્યા હતા એમાં પાથરામાં? પાથરામાં તને બીક લાગે ને? માંડવીમાં નીકળ્યા હતા. એ બધા ઈ કેમ બેઠા હોય? એ વયા ગયા હોય. હાલો હાલો. અત્યારે ટાઈમ થયો છે બપોરના 3 ને આપણે આવી ગયા વાડીએ. ને વાડીએ આવ્યા ત્યાં આપણે પાણી આવે છે ઉપલા પડામાં, કપાસ પીવે છે. તો કપાસમાં પાણી ચાલુ છે, એવું સરસ પાણી જાય છે. ને આમ પાણી વારે છે આપણે ભાગ્યાવાળા ભાઈ. ને અહીંયા મરચી નીંદવાનું આપણે ચાલુ જ છે. કામ તો બધાય નોખા નોખા ચાલુ હોય. મારે કામ છે ચોરી વીણવાનું. આપણે જે ચોરી વાવી હતી એ પાકી ગઈ છે અને મોડું થાય તો ખોટી તૈયાર થઈ ગયેલી ચોરી હેઠે વહી જાય, એનો કાંઈ અર્થ નહીં, તો પછી ઉગી જ જવાની છે. અને ચોરી કાંઈ આપણે પછી નીચેથી વીણી તો ન હકી. અને પાથરા બેવટવા બપોર પછી હાલે એમ નથી, કારણ કે માંડવી ખરી જાય ને ભૂકોય ખરી જાય, તો સવારમાં ઠાર ભેગા જ હાલે. એટલે આપણે પૂરું તો કામ નથી થયું, પણ કાલ બેવટી નાખશું સવારમાં. અને ચોરી એકદમ પાકી ગઈ છે, હજી હાઈન લગન વીણીશ ને ત્યારે માણ વીણા. ચોરી એકવાર તો મેં વીણી લીધી છે, પણ પાછી એવી ને એવી જ પાકી ગઈ છે.
નૈના વીણે હે ચોરી અને આપણે વાવવાની હે ગાયું હાટું મકાઈ. એટલે આપણે વખેડિયા એટલે કે 18ની જારીએ ફારવા પૂરી દીધા અને હાકી નાખ્યા, પણ જોઈ એટલી પાહ ન થઈ, કારણ કે અહીંયા આપણે થોડુંક હાલવા ચાલવાનું વધારે હોય, નજીક રહ્યું એટલે, અને જમીન થઈ ગઈ એકદમ કઠણ. એની હિસાબે આપણે જોઈએ એવા ફારવા બેઠા નથી, કારણ કે એટલે ઓલું પાણીની સેલ ફેરી હતી ને નાનજી બાપા, એની હિસાબે વધારે કઠણ થઈ ગયું, એટલે અડધે અડધે લગી સારી પાહ થઈ. એટલે હવે આપણે ફારવા હાંક્યા, પણ આપણે લગભગ કોઈસી હાંકવા જોહે, કારણ કે આનાથી પાહ થઈ નહીં આપણે. જો આપણે હાથીના લોઢિયામાં ફારવા ચડાવ્યા એટલે આપણે પાહ ન થઈ જોઈએ એવી. એટલે નાનજી બાપાને કીધું પાહ ન થઈ તો મજા ન આવે, કારણ કે કહેવાય છે કે ખેડ ખાતર ને પાણી સમૃદ્ધિ લાવે તાણી. એટલે ખેડ વિનાનું અને ખાતર વિનાનું જો આપણે વાવીને તો એ ખાલી ઉગી જાય, પણ એમાં કાંઈ ઉત્પાદન ન થાય. એટલે આપણે અહીંયા હાવ ટકા જેવું હતું, એટલે કીધું આપણે હવે આને એમનેમ નથી વાવવું, એટલે વાવવી આપણે મકાઈ. તો મકાઈ વાવવી તો પેલા આપણે પંચા ચડાવી દીધા ત્રણ, અને પેલા ખેડ કરી નાખી, કારણ કે રાપ તો આંક નાખી હતી એટલે કાંઈ કોઈ ડૂસો ને ખડ ને હોય પડી ગયું હતું, પણ ખેડ બાકી હતી એટલે ખેડ અત્યારે જો આપણે કરી નાખી, કાંઈ ઘટે નહીં ને એવી. જો આપણે ખેડ કાંઈ ઘટે નહીં ને એવી થઈ ગઈ. હવે આમાં આપણે ગમે મકાઈ વાવી નાનજી બાપા, ઘટે કઈ આમાં?
હા, ખેડ થઈ ગઈ એમાં શું ઘટે હવે?
હા, કારણ કે
ખેડ વગર મોલ થાય જ નહીં.
આમ તો જમીન પોસી જ હતી, ચોમાસું એવડું લોઠું ગયું એટલે ભીનું જ છે બધું, પણ ઉપર પણ લઈ ગયું હોય કઠણ, પણ અત્યારે એકદમ થઈ ગયું હાવ ભરભરી જમીન પોચી અને એકદમ લીહી. પંચિયા તો હાકી નાખ્યા અને હવે નાનજી બાપા વેરે હે એનપીકે ખાતર, કારણ કે મકાઈ કે જુવાર કે જે કાંઈ વાવી થોડું થોડું ખાતર નાખીને તો વધારે સારું. અને તમારે બે ક્યારા વાવવો હોય તોય ભલે અને 2 વીઘા વાવવું હોય તોય ભલે, પાત્ર તો હરખા જ ભજવવા પડે. ઓલી કહેવત નથી કે ખેલ એક ને વેહ જાજા. આપણે આમાં ઘડીક થઈ તો પંચિયા હાંકવા, રાપ હાંકવી, ખાતર વેરવું, મકાઈ વેરવી, પારા બાંધવા, હમાર મારવો, ખાલી બે ક્યારા વાવવામાં સાર હાથી ફેરવવા પડે.
જો આપણે નાનજી બાપાએ ખાતર છાંટી દીધું અને હવે આપણે મકાઈ છાંટી દઈ. નાનજી બાપાએ છાંટી છે અને આપણે છાંટીને વાવવી છે આપણે અડધો વીઘો, એટલે કે ત્રણ ક્યારા થાય. અડધો વીઘો તો ન થાય, અડધા વીઘામાં થોડુંક ઓછું થાય. પણ જો આવી રીતે વખેડીએ સાહ ખોલીને વાવી દઈને તો ઓયણીને કાંઈ માથાકૂટ ન રહે ને આ વાવેતર થાય ને એમાં કાંઈ ન ઘટે. ને આ આપણે ઓલા જે કહે ને પાટલિયા ઘઉં નથી વાવતા, આ ઈ સારું હાથી. જો આવી રીતે મકાઈ છટાઈ જાય, જો આવી રીતે ખાતર છટાઈ ગયું અને હવે આ મકાઈ છટાઈ જાય અને પછી આમાં આપણે પારા બાંધીને આમાં રાખી દઈ એટલે આપણું વાવેતર કમ્પ્લીટ.
એમ કયો કાલ પાણી પીએ.
અને આપણે પાણી તો કાલ પીએ, કારણ કે પાણી આજ નહીં પીએ.
એક્સિડન્ટ.
મકાઈ અત્યારે વાતાવરણમાં હજી ગરમી હોય અને ત્યાં વવાઈ જાય તો એકદમ ઉગાવો સારો આવે અને પારાઢક થઈ જાય ને પછી સેજ સેજ ઠંડી આવતી જાય તો વાંધો ન આવે. અને બાકી ગુલાબી ઠંડીમાં પરબારી જો મકાઈ વાવેતર થાય તો એક તો પહેલાં લગભગ ઉગવામાં જ અઠવાડિયું વહી જાય અને આ અત્યારે ગરમી હોય ને એટલે લગભગ આપણે ચોથે પાંચમે દે તો કમ્પ્લીટ ઉગી જાય. અને બીજા નંબરમાં ઠંડી હોય ને તો અઠવાડિયે ઉગે અને તે પછી બહુ વૈધ ન કરે. એક ફરે પારાઢક થઈ ગયું હોય અને પછી ગુલાબી ઠંડી આવે ને તો બહુ વાંધો ન આવે. જો આપણે નહીં ના આવી ગઈ હવે સોરી સોરી કે વીણી.
સોયરી છે, આપણા ઘરના ખેતરમાં ચોરી કરવાની હોય. જો કે સોરી ભગવાન કોઈ દી ન કરવા દે, ભગવાનની દયા છે.
હા,
અને ન હોય તોય ન કરે સોરી, એક તક ભૂખું રહી જાય પણ સોરી ન કરાય.
આ તો સોરી વીણી આવી.
હા, સોરી સોરી વીણી. અને આપણે લીલી સોરી ભેગા લેતા આવ્યા શાક કરવા.
હા, એમાં કઈ ઘટે નહીં.
હજી એમાં બે ક્યારા તો કંઈક બીજું બી છે ને, બે બટકા, એમાં તો હજી પાકી જ નથી, આવી લીલી જ છે.
ઈ હે ને વેલા વાળી હે અને જ્યાં પાકી ગઈ ને ઈ વેલા વિનાની હે, એટલે એમાં હવે પૂરું થઈ ગયું, કઈ આવે નહીં. અને ઓમાં ચાલુ રહે.
હા, એ સાચું.
એ તારે હજી મહિનો દી લગી એમાં સોરી આવ્યા રાખશે.
તો આપણે પછી મરચાં પથારી કરવાનો ટાઈમ થાય એટલે ઉપાડી નાખશું.
હા, એ શું મગ ને પાકી જાય એટલે અહીંયા ઉપાડીને ધોરિયો આ બાજુ લઈ લેવું ને આગળ મરચા સુકાઈ જાય આપણા.
તોય ચાર આયરું બટકા રહી ગયા વીણવાના. 3 વાગ્યાની 2:30 વાગ્યાની વાડીએ આવી ગઈ હતી, 3 વાગ્યાની ક્યારે ચડી ગઈ હતી.
કાંઈ વાંધો નહીં. હા,
તમે કેટલા વાગ્યા આવ્યા એ મને નથી ખબર, કેટલા વાગ્યે નીંદર કરીને આવ્યા?
હું આવ્યો 3:30 ને, પણ અહીંયા ફારવાના આયલા નહીં, બેઠા નહીં, એટલે પછી આ કોઈસિયા પૂરા કામ થોડું અને આ બધું હાથે વીખીને પૂરી લઈને એમાં અડધી અડધી કલાક જાય પરબારું.
હા, એ વાત.
કારણ કે હાથી જોડવું, છોડવું, પાછું પૂરવું, એ મહેનત વધી જાય આમાં.
અને આને ચોરીને આપણે લઈ જાવી ઘરે, બા ધોકાવશે ને જી કરવું ઈ કરશે.
હા.
આપણે વીણી દેવાની.